ASG eye હોસ્પિટલ અને સૌમિત ગ્રુપ દ્વારા આંખોની સંભાળ માટે જાગૃતિ અભિયાનનો શુભારંભ ચાર ફેબ્રુઆરીએ સૌમિત ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર કેતન ઝવેરી અને ASG eye હોસ્પિટલના ડોક્ટરોએ અભિયાનની શરૂઆત કરી. વર્ષ દરમિયાન હોસ્પિટલની ટીમ વિભિન્ન સરકારી, અર્ધ સરકારી વિભાગો, કોર્પોરેટ ઓફિસ અને ગામડાઓમાં જઈને કાર્યક્રમોના આયોજન થકી લોકોને જાગૃત કરશે. અભિયાન અંતર્ગત ASG eye હોસ્પિટલની ટીમ વિવિધ સરકારી, અર્ધ સરકારી વિભાગ, કોર્પોરેટ ઓફિસ, હાઉસિંગ સોસાયટી અને ગામડાઓમાં જઈ નેત્ર તપાસ શિબિર અને સેમિનારના માધ્યમથી લોકોને જાગૃત કરશે. આંખોની બીમારીઓના નિદાન, શ્રેષ્ઠ સારવાર માટે દેશભરમાં જાણીતી હોસ્પિટલ એટલે કે ASG eye હોસ્પિટલ અને સુરતનું જાણીતું ઔદ્યોગિક ગ્રુપ સૌમિત ગ્રુપ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આંખોની બીમારીથી બચવા અને આંખોની સાર સંભાળ રાખવા માટે લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કર્યું છે. રવિવારે સૌમિત ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર કેતન ઝવેરીના હસ્તે અભિયાનની શરૂઆત થઈ છે. આ પ્રસંગે ASG eye હોસ્પિટલના ડોક્ટર મિલાપ વાઘેલા, ડોક્ટર રાઘવ રવાની, ડોક્ટર સૌરભ શાહ, ડોક્ટર શૈલેન પટેલ ઉપસ્થિત રહ્યા. નેત્ર જાગૃતિ અભિયાન અંગે આપતા ASG eye હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે આ અભિયાનનો ઉદ્દેશ વર્ષ બે હજાર ચોવીસમાં વીસ હજાર લોકોને નેત્ર સંબંધિત બીમારીઓ જેમ કે ડાયાબિટીક રેટિનોપેથી, કીકીના રોગ, ગ્લુકોમા, મોતિયાબિંદુ જેવા અંગે જાગૃત કરવાનો છે. ASG eye હોસ્પિટલ નેત્ર ચિકિત્સા માટે દેશભરમાં જાણીતું નામ છે. દેશભરમાં એકસો સિત્તેર હોસ્પિટલ ધરાવે છે, જ્યાં નેત્ર સંબંધિત બીમારીઓનું નિદાન અને ઉપચાર કરવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષથી ASG eye હોસ્પિટલ સુરત ખાતે પણ સેવા આપી રહી છે. સૌમિત ગ્રુપ એ સુરતનું એક મોટું અને જાણીતું ઔદ્યોગિક ગ્રુપ છે, જેની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી. ASG હોસ્પિટલ ગ્રુપ દ્વારા અને સૌમિત ગ્રુપ દ્વારા ચાર ફેબ્રુઆરીથી નેત્ર જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને આ અભિયાન સમગ્ર વર્ષ દરમિયાન ચાલશે. આ અભિયાન અંતર્ગત ASG eye હોસ્પિટલ અને સૌમિત ગ્રુપ દ્વારા નેત્ર જાગૃતિ માટેના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ખાસ કરીને સરકારી, અર્ધ સરકારી વિભાગો, કોર્પોરેટ ઓફિસ, શાળા, કોલેજ, ઔદ્યોગિક ગૃહ, એનજીઓ અને ગામડાઓમાં છે કાર્યક્રમોના આયોજન થકી લોકોની આંખોની બીમારી અને આવી બીમારીઓથી બચવા માટેના ઉપાયો બાબતે જાગૃતિ કરવામાં આવશે.
જી સર, આપનું નામ, આપનો પરિચય.
રાઈટ, સો મારું નામ ડૉક્ટર રાઘવ રવાણી છે. હું અહીંયા એએસજીમાં એઝ અ મેડિકલ ડિરેક્ટર છું. અ, આજે સૌમિત ગ્રુપ સાથે અમે ટાઈઅપ કર્યું છે ટુ સ્ટાર્ટ અ કેમ્પેઇન, જેમાં અમે eye awareness throughout Surat and later on throughout India we will take care, કે લોકોને જાગૃત કરવા માટે કે આંખમાં કયા કયા પ્રોબ્લેમ્સ હોય છે અને to prevent avoidable blindness. So ઇન્ડિયામાં આપણે જોવા મળ્યું છે કે ઘણા બધા એવા આંખના પ્રોબ્લેમ્સ છે કે જે સાચે ટાઈમે આઈધર ઓપરેશનથી અથવા ખાલી ટ્રીટમેન્ટથી ઓર ઇવન કોઈક વાર ખાલી ચશ્માથી we can avoid blindness, એટલે એમને અંધાપો થતા અટકી શકાય છે. તો એના માટે જાગૃતતા લાવવા માટે આજ we have joined hands અને આ એક ફાર ફેચેડ ગોલ છે કે એટલીસ્ટ આ વર્ષમાં અ, બને એટલું આઈ અવેરનેસ કેમ્પ કરી અને લોકોને જાગૃત કરાવવાનું કે રાઈટ ટાઈમે આંખની ચેકઅપ થઈ જાય, આંખની સારવાર થાય અને એમની આંખ બચી જાય.
સર, આનો સામાન્ય લોકોને લાભ કઈ રીતે મળશે અને આ કેમ્પની શરૂઆત તમે કઈ રીતે?
સો કેમ્પની શરૂઆત સૌથી પહેલાં સૌમિત ગ્રુપના જેટલા બી બેનિફિશિયરીઝ છે, જેટલા બી એમ્પ્લોઈઝ છે, એમનું ફ્રી આઈ ચેકઅપ માટે. એના પછી સૌમિત ગ્રુપ સાથે આઉટરીચ કેમ્પ્સ કરી અને બધાને ફ્રી આઈ ચેકઅપ કરીશું. જેને આંખની તકલીફ હોય કે જેને લાગતું હોય કે we can prevent blindness, એમને આપણી હોસ્પિટલમાં લઈ આવી. અ, આપણી એક મલ્ટી સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ છે, જેમાં બધી ફેસિલિટીઝ અંડર વન રૂફ છે. તો આપણે અહીંયા લાવી એમની સારવાર કરીશું અને એ રીતના we will try and provide benefits to common people. લોકોને એ જ છે કે આંખ આંખ આપણું, આપણે કહેવાય છે ને શાસ્ત્રોમાં કે સર્વે ઇન્દ્રિયાણામ નયનમ પ્રધાનમ, કે આપણું આંખ એક બહુ મોટો અનમોલ રતન છે. એમની ધ્યાન રાખવું, યોગ્ય સમયે એનું ચેકઅપ, સારવાર કરાવો અને બી અ શું કહેવાય, wishing you all a healthy life.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.